હું golani સીતા, પેલા આપ સૌને યુટ્યુબ મારા તરફથી જય માતાજી. અને જો આજે બપોરામાં મામી હું હું બનાવ્યું છે તો હાલો આપણે જોવા જાવી. જો તળે છે કામી.
ભૂંગળા તળું છું, ઋતિક મારો ખાય છે કામ તળાતા જાય છે ને એમાં મારો ઋતિકભાઈ જો ખાય છે.
આજ બપોરામાં મેં હું શેનું શાક બનાવ્યું?
અડદની દાળ બનાવી છે.
અડદની દાળ.
આજ બપોરામાં અડદની દાળ બનાવી છે, ભૂંગળા તળું છું.
આજ બપોરામાં આપણે ભૂંગળા હોતક તૈયાર થાય છે કામી.
ભૂંગળા તૈયાર આ જો ખાવા માંડ્યા એટલે તો તળી નાખ્યા જો.
જો મામી ભૂંગળા તળે છે બપોરામાં કા?
ઋતિક ખાય છે. અમારે બેઠા બેઠા ભૂખ લાગી બેટા? જો ઋતિકને પણ ભૂખ લાગી ગઈ છે તો એ ભૂંગળા ખાવાનું કુરું કુરું કરી દીધું ચાલુ અમાર ઋતિકે કા. તો જો અમાર ઋતિક ખાવાનું ચાલુ કરી દીધું છે.
ઋતિકને ભૂંગળા ભાવતા લાગે છે નહીં?
હા કે ભાવે છે, બોલ તો ખરા. હા પાડી જો. કોને નો ભૂંગળા ભાવે?
બધાને ભૂંગળા ભાવે.
છેલ્લું આવ્યું નથી, તળિયું નથી કા? આમ મોઢું કરે છે, એના બહુ ભૂંગળા ભાવે.
અડદની દાળ તૈયાર કરી નાખી છે, ભૂંગળા છે, ડુંગળી છે બપોરામાં અને ગાંઠિયાનું શાક હોતક છે બપોરામાં. મામીએ જો ભૂંગળા તળવાળા, શાક બનાવ્યું, અડદની દાળનું, ડુંગળી ને એવું બધું મળ્યું. એમાં લીંબુ હોતક નીસી દીધું છે. તો મામી લીંબુ નીસે ડુંગળી કામની.
તે ડુંગળી લીંબુ નીસવવું પડે ને મજા આવે તો ડુંગળી ખાવાની.
તો મામીએ ભૂંગળા તળવાળા કેટલા બધા આખી કતરત ભરી. ઋતિક તો પેલા ખાય છે.
જોથી ડીશ હોત ભરી છે ભૂંગાની.
હા, ગાંઠિયાનું શાક છે, અડદની દાળ છે.
ગાંઠિયાનું શાક ખાવશે ને?
હા.
મમ્મી, મને ગાંઠિયાનું શાક ગમે, ગાંઠિયાનું શાક બહુ ભાવે.
તો ગાંઠિયાનું શાક દઈએ.
મને ગાંઠિયાનું શાક.
અડદની દાળ નથી ખાવી?
ના એ ના.
તો હાલે. તારે ઋતિક છે ને અડદની દાળ લેવી છે તો
એટલે તો ભૂંગળા ખાવા જ ખાલી, બીજું કાંઈ કરવું નથી.
હાલો, અમારે ઋતિક ને ભાઈ ગાંઠિયાનું શાક ભાવે છે.
આલે ઋતિક.
તો રોહિત ને અમારે ગાંઠિયાનું શાક ખાવું છે ને?
હા.
તો હાલો, મારા હાથ અડદની દાળ હું તો તો લઉં છું. મને તો અડદની દાળ બહુ ભાવે.
તો જો ઘઉંના રોટલા ને એવું બધું છે. હવે આપણે ભૂંગળા તળવાળા છે, ભૂંગળા જો બપોરા કરવા બેસી ગયા.
અડદની દાળમાં લીંબુ નીસળી મજા આવે ખાવાની.
મમ્મી, મને લીંબુ બધાએ બપોરે માતા મમ્મી.
હા, બપોરા કરવા વી આવો. જો અમારી હિતાક્ષી બેન કે છે.
તો અમે બધા બપોરામાં બેસી ગયા છે.
જો ડુંગળી હે.
તમારી હિતાક્ષી બેન કે બધા વી આવો, બધા આવશે તો તો સારું જ છે ને, કોઈ આવે છે?
બધા આવશે તો બધું ખોટી હોતક જાહે.
હા, એ બધી કે બધા વી આવો. તો બધું
જો બે બપોરા કરવાનું શરૂ કરી દીધું.
કરી દીધું ચાલુ.
અને ઋતિક ને.
હા તે સારું લ્યો, બધા ખાવા બેસી ગયા છે બપોરામાં કા?
હા, બાપુ બાપુ બે ગયા હે.
હા તે ચાલુ કરી દો, હાલો આપણે.